નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. ભગવાન શામળિયાને ખાસ શણગારવામાં આવ્યા અને ભગવાન શામળિયાની પૂર્ણિમાના અવસરે ધજા ચઢાવાઈ. મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું અને કાળિયા ઠાકોરને હીરા જડિત સોનાનો મુગટ પહેરાવવામાં આવ્યો હતો. ભગવાન શામળિયાના દર્શન કરીને હજારો ભક્તોએ ધન્યતા અનુભવી હતી.